વાત કરીએ સુરતના કામરેજના કોસમાડા ગામે કામરેજ પોલીસના દરોડા પડ્યા છે. શ્રી સાયકોલ ડેપો પર પોલીસે દરોડા પાડ્યા છે. GPCB અને વન વિભાગની મંજૂરી વગર કોલસાનું વેચાણ કરવામાં આવી રહ્યું હોવાની બાતમી મળી હતી. કામરેજ પોલીસે મોટી માત્રામાં લાકડાનો કોલસો અને કોલસાનો વેસ્ટેજ પાવડર મળી કુલ 12 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ગત તારીખ 22/1/2025ના રોજ કામરેજ પોલીસ સ્ટેશન તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર કામરેજની આગેવાની હેઠળ કોસમાડા ગામની સીમમાં સર્વે નંબર 41માં રમેશભાઈ તલસીભાઈ ચૌહાણ તથા ઘનશ્યામ કેશુભાઈ રામાણી નામના ઈસમો લાકડાના કોલસાનો વેચાણ તથા ખરીદ અને એનું સોર્ટિંગ ફોરેસ્ટ ખાતાની કે GPCBની કોઈપણ પ્રકારની પરમિશન લીધા વગર કરતા હોવાની બાતમી હકીકત મળેલ. જે બાતમી હકીકતના આધારે સદર જગ્યાએ કામરેજ પોલીસ તથા ફોરેસ્ટ ખાતાને સાથે રાખીને રેડ કરતા સદર જગ્યાએ પતરાના શેડ તથા પ્લાસ્ટિકના મિનિયાની થેલી અને કંતાન તથા અલગ અલગ ઢગલાઓમાં મળી કુલ્લે આશરે 50 ટન જેવો લાકડાના કોલસાનો મુદ્દામાલ મળી આવેલ. જે બાબતે સ્થળ પર હાજર બંને ઈસમોને પૂછપરછ કરતા સદર કોલસાનું ખરીદ વેચાણ કરવા માટે અથવા તો સાઈ ડેપોનો કોલ ડેપો ચલાવવા માટે ફોરેસ્ટ ખાતા તરફથી કોઈપણ પ્રકારની પરમિશન આપેલ છે કે કેમ તેવી પૂછપરછ કરતા સદર ઈસમે આવા પ્રકારની કોઈપણ પ્રકારની પરમિશન લીધેલ ન હોવાનું જણાવેલ. જે બાબતે સદર ઈસમો આ કોલસો ક્યાંથી લાવે છે અને કોને કોને વેચાણ કરે છે તે બાબતે પૂછપરછ કરતા સદર ઈસમોએ જણાવેલ કે હિંમતનગર ખાતે રહેતા એક ઈસમ પાસેથી અમે આ લાકડાનો કોલસો લાવી તેનું અલગ અલગ રીતે સોર્ટિંગ કરી લોકલ હોટલ તથા રેસ્ટોરન્ટમાં ઈંધણ તરીકે એનો ઉપયોગ કરવા માટે વેચાણ કરીએ છીએ. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તથા ફોરેસ્ટ ખાતા તરફથી સદર જગ્યાએથી કુલ્લે 50 ટન કોલસાનો મુદ્દામાલ, જેની કિંમત 12 લાખ રૂપિયાનો જમા લઈ સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે.